અમે ઢોસા તો ઘણી બધી જગ્યાએ ખાવા ગયા છીએ, પણ આજે પહેલી વાર ક્રાઉનમાં આવ્યા છીએ અને ટેસ્ટ ને બધું બહુ મસ્ત છે. લસણવાળા પેપર બહુ સારા છે.
એટલે એ ભગત ક્યાં ગયા? ભગ એલા એ ભગત, તમને કઈ ખબર પડે? ભલા માણા, બાજુમાં નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ ઓલું મૈસૂર ને પેપર ને ઈ મળે, ઈ ખાવા હોય કે અહીંયા પૈસા દેવાય ખોટા?
અહીંયા જ દેવાય ને.
કેમ?
આ લોકો ક્વોલિટી ખવડાવે છે. આપણે પંદર દી મહિને ખાવા આવવું હોય તો સારી ક્વોલિટી જ ખવાય ને. આ લોકો અમૂલમાં બધું બનાવે છે.
ભગતની એક વાત આપણને દિલ પર ચોટી ગઈ કે ભાઈ, પંદર દિવસે કે મહિને દિવસે એકવાર આપણે ઢોસા ખાવા ઘરેથી બહાર નીકળતા હોઈએ તો ક્વોલિટી વાળી વસ્તુ જ ખવાય ને. તો મારા ભાઈ, એઆર મોલની પાછળ તાપી નદી વાળો રોડ, ગજેરા કમ્પાઉન્ડમાં આવી ગયા છે મિસ્ટર ક્રાઉન ફેન્સી ઢોસાવાળા. આ લોકોએ તો મેન બોર્ડમાં જ લગાવી દીધું છે કે ટોટલ આઈટમ અમૂલમાંથી જ બને છે. અને ખરેખર ભાઈ, અમૂલ ચીઝ, બટર, પનીરમાંથી બનાવેલી આમની ટોટલ આઈટમ જોરદાર હતી, જેમાં મિસ્ટર ક્રાઉન સ્પેશિયલ ગ્રીન, બીજું પટિયાલા અને આમના સ્પેશિયલ ભાઈ મટકા ઢોસા તો એકદમ અલગ જ આઈટમ છે. બાકી ઢોસાની ટોટલ આઈટમ તમને અહીંયા ટેસ્ટ કરવા મળી જવાની છે. મેં અને જસમત કાકા, અમે બેય ઢોસાની મોજ માણી અને મજા આવી ગઈ. અને હા, આ લોકો તમને અહીંયા તો ક્વોલિટી વાળા ઢોસા ખવડાવે છે, પણ બહાર લઈ જવા માટે કે વિદેશ લઈ જવા માટે એક્સપોર્ટ પેપર પણ અમૂલમાંથી જ બનાવે છે અને ઢોસાના પાર્ટી ઓર્ડર પણ લેવામાં આવે છે. અને કોઈનો બર્થડે હોય ને તો આરામથી સેલિબ્રેશન થઈ જાય એવડી મોટી મસ્ત મજાની જગ્યા છે. એટલે તમે પણ ક્વોલિટી વાળા ઢોસાની મોજ માણવા મિત્રો મંડળ કે પરિવારમાં પહોંચી જાજો મિસ્ટર ક્રાઉન ઢોસામાં.